તો સમાચાર વડોદરાથી કે જ્યાં ચોમાસાની શરૂઆત થતા પહેલા વડોદરા તંત્રમાં ચિંતા વ્યાપી ગઈ છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને જે રીતે કામગીરી કરવામાં આવી રહી છે તેને લઈને જો ચોમાસું શરૂઆત થાય તો તંત્રની ચિંતામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. વડોદરામાં આકરા તાપમાં અધિકારીઓ સાથે કમિશનરે વિઝિટ કરી હતી. મુલાકાત બાદ કમિશનર અરુણ બાબુએ tv13gujarati સાથે વાતચીત કરી હતી. વિશ્વામિત્રી નદીના વહેણના અવરોધો દૂર કરવાનું કામ પૂરજોશમાં છે. રાત્રે બજાર પાછળ વિશાળ ગાર્ડન બનાવી આકર્ષણ ઊભું કરાશે, ત્યારે વિશ્વામિત્રી નદીના પટમાં ગાર્ડન સાથે વોકિંગ ટ્રેક પણ બનાવાશે. મગરો, કાચબા, નેચરલ બાસ્કિંગ સાઇટ પણ બનાવવામાં આવશે અને કમિશનરે તે સ્થળે વિશ્વામિત્રીમાં ડ્રેનેજના જોડાણ પણ મળી આવ્યા છે. તમામ ડ્રેનેજના જોડાણો બંધ કરવા માટે કમિશનરની સૂચના છે. 15 દિવસમાં 35% કામગીરી પૂર્ણ કરવાનો પડકાર છે. ચોમાસા પહેલા પ્રોજેક્ટ પૂરો કરવાની મ્યુનિસિપલ કમિશનરને આશા છે.
ચોમાસું જેમ જેમ નજીક આવી રહ્યું છે તેમ તેમ વડોદરા મહાનગરપાલિકાની ચિંતા વધી રહી છે. એટલા માટે કારણ કે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું અડધાથી પણ વધારે કામ હજી બાકી છે અને એટલા માટે જ વડોદરાના નવા મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુ તેની ચિંતા કરીને કામને ઝડપથી પૂર્ણ કરાવવા માટે પોતે સ્થળ વિઝિટ કરી રહ્યા છે, નિરીક્ષણ કરી રહ્યા છે અને કેટલું કામ થયું તેની સમીક્ષા પણ કરી રહ્યા છે. મ્યુનિસિપલ કમિશનર પોતે આપની સાથે છે, તેમની સાથે વાત કરીશું. સર, આપ અહીંયા પહોંચ્યા છો અને તમામ જે મહત્વના પોઈન્ટ્સ છે, મંગલ પાંડે છે, કઈ કઈ જગ્યાએ કયા કયા મહત્વના કામો બાકી છે, ચોમાસા પહેલા તેને પૂર્ણ કરવા પડશે?
આજે અમે મંગલ પાંડે બ્રિજની મુલાકાતમાં આવ્યા હતા, જે બેઝિકલી ત્યારના જે ઓબ્સ્ટ્રક્શન છે બ્રિજ નીચેથી થોડું સોલિડ સ્ટ્રક્ચર છે, એટલે એને કાઢીએ તો પાણી નીકળી શકે. એની સ્થળ મુલાકાત લેવામાં આવ્યા હતા. એ 4-5 દિવસનું કામ છે, એ ચાલુ રહેશે અને આશા રાખીએ કે એની અંદર પણ અમે ગયા હતા, થોડું બ્લોકેજીસ છે, એને કાઢવાનું કીધેલું છે. સિટી એન્જિનિયરના ટીમ અને ગાર્ડનના ટીમને અમે સૂચના આપી છે કે આજ 15-20 દિવસ યા મેક્સિમમ એક મહિનાની અંદર આ એરિયાને થોડું સરસ રીતે કરાવીએ, જેથી કરીને બેઝિકલી માટીનું ધોવાણ ના થાય, એ થઈ જાય. અને આપ જોઈ શકો છો, એક જગ્યા ઉપર પાણી ડ્રેનેજ તરીકે આવે છે, એટલે કલવર્ટ યા ડ્રેનેજ લાઈન મૂકીને એના ઉપર સીધો નદી ઉપર લેવા માટે પ્રયત્ન કરીશું. આશા રાખીએ છીએ એક મહિનાની અંદર આ કામ થઈ જશે.
અહીંયા જોયું આગળ પેલું પાણી, તમે જે કીધું કે ડ્રેનેજનું પાણી અંદર પડે છે, વિશ્વામિત્રી નદીમાં જાય છે, એવા કયા કયા પોઈન્ટ છે જે હજી બંધ કરવામાં નથી
આ લગભગ 13 જગ્યા અમે આઈડેન્ટિફાઈ કર્યા છે. રોજ એક બે પોઈન્ટ અમે મુલાકાત લઈશું, જે જે પગલાઓ તાત્કાલિક લેવાના છે પાણીનું વહન મેન્ટેન કરવા માટે, એના ઉપર આવનારા 15 દિવસ કોન્સ્ટન્ટ આ કામગીરી કરવાનો પ્રયત્ન કરીશું.
છે? પરંતુ ચોમાસા પહેલા 35% કામગીરી જે બાકી છે એ પણ પૂરી થઈ જાય તેની ચિંતા કરીને અધિકારીઓને સાથે રાખીને વડોદરાના મ્યુનિસિપલ કમિશનર કવાયત કરી રહ્યા છે. આશા રાખીએ કે ચોમાસું શરૂ થાય પહેલા આ પ્રોજેક્ટ પૂરો થાય અને વડોદરાવાસીઓને ભવિષ્યમાં ગયા વર્ષ જેવા ભયાનક પૂરનો સામનો ન કરવો પડે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, tv13gujarati, Vadodara.